નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
મોડાસાના પહાડપુર પંથકના ચોપડા, સિદ્ધપુર, ધુણાવાડામાં છેલ્લા બે દિવસથી દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનું સામ્રાજ્ય ફેલાયું છે અને પહાડપુર પંથકમાં દીપડાએ દેખા દેતા તેને પૂરવા માટે વન વિભાગે પણ કવાયત આદરી છે. દીપડાના વાયરલ થયેલા વિડીયો બાદ આ પંથકના લોકોમાં દહેશત ફેલાઈ હતી. ત્યારે આ વાયરલ વિડીયો બાદ મોડાસા રેન્જ ફોરેસ્ટ અધિકારી હરેશ દેસાઈની સૂચના બાદ વન વિભાગની ટીમ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું. ચોપડા વિસ્તારમાં દીપડાના પગમાર્ક લઈને દીપડાને પાંજરે મૂકવાની કવાયત પણ હાથ ધરવામાં આવી છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.